નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. નવો મહિનો, મોટી મોટી જાહેરાતો થઈ ગઈ. એલપીજી સિલિન્ડર મોંઘો, મોટા સમાચાર. આજે રેશનની દુકાનો બંધ, મોટો નિર્ણય. આજથી ઓટીપી બંધ, ઓનલાઈન પેમેન્ટ ઠપ. આજથી જીઓ, એરટેલ, વોડાફોનનો નવો નિયમ. લાભ પાંચમથી કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. હવે ઘરે બેઠા લાયસન્સ, નવો નિર્ણય, મોટા સમાચાર. અતિવૃષ્ટિ, કેન્દ્ર સરકારની છસો કરોડ રૂપિયાની સહાય જાહેર. વડોદરા આભ ફાટ્યું, મુખ્યમંત્રી ભારે રોષ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આજે મુખ્યમંત્રીની બેઠક બોલાવવાની છે. જો કે દર બુધવારે બેઠક બોલાય છે, પરંતુ બુધવારે બે ઓક્ટોબરે ગાંધી જયંતિ છે, રજા રહેવાની છે. તેને કારણે આ વખતે મંગળવારે આજે બેઠક બોલાવવાની છે. મુખ્યમંત્રીની કેબિનેટ બેઠક બોલાશે. સાડા આઠ વાગ્યા કેબિનેટ બેઠકની ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો આજે મુખ્યમંત્રીની બેઠક બોલાશે, મોટા મોટા નિર્ણયો કરશે. ત્યાર પછી મિત્રો, આજે એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો છે. પહેલી ઓક્ટોબરના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીએ પોતાના ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરી દીધા છે. નવરાત્રિ પહેલાં સામાન્ય માણસોને મોટો ઝટકો આપી દીધો છે. ગેસ સિલિન્ડર મોંઘો થઈ ગયો છે. ઓગણીસ કિલોના જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એની કિંમતમાં પચાસ રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. તો ઓગણીસ કિલોનો સિલિન્ડર વધી ગયો, પરંતુ ઘરેલું સિલિન્ડરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. ત્યાર પછી મિત્રો, આજે ઓટીપી બંધ રહેશે. તમારું ઓનલાઈન પેમેન્ટ આજે ઠપ થઈ શકે છે. પહેલી ઓક્ટોબર એટલે કે આજથી લાખો મોબાઈલ યુઝર્સને ઓનલાઈન પેમેન્ટ કરવામાં મુશ્કેલી આવી શકે છે. તેમને બેંક દ્વારા મોકલવામાં આવતા ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ મેળવવામાં મુશ્કેલી આવશે, કારણ કે દૂરસંચાર વિભાગ દ્વારા એટલે કે ટ્રાય દ્વારા પહેલી ઓક્ટોબરથી નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. આ નવા નિયમ મુજબ હવે ઓટીપી લિંક, યુઆરએલ અથવા તો એપીકે લિંકવાળા જે પણ તમને કોઈ પણ મેસેજ આવશે એ તમામ મેસેજને બ્લોક કરવામાં આવશે. એટલે આજથી આવા તમામ મેસેજ જેમાં ઓટીપી લિંક હોય, યુઆરએલ લિંક હોય અથવા તો એપ્લિકેશનની લિંક હોય, આ લિંકવાળા મેસેજ આજથી જોવા મળશે નહીં. અને એને જ કારણે આજથી ઓટીપીવાળા મેસેજ પણ જોવા નહીં મળે. ખાલી આજ પૂરતી કદાચ ઓટીપીવાળા મેસેજમાં તમને મુશ્કેલી પડશે, પછી રેગ્યુલર થઈ જશે, પરંતુ આવી લિંકવાળા મેસેજ આજથી બંધ થઈ જવાના છે. તો ઓટીપીવાળા મેસેજ પણ કદાચ આજે રિસીવ નહીં થાય. ઓટીપી વગર ઓનલાઈન પેમેન્ટ કરવું મુશ્કેલ છે, તેથી આજે ઓનલાઈન પેમેન્ટ કરવું પણ મુશ્કેલી થશે. તો આજથી ઓટીપી બંધ છે. ત્યાર પછીના મિત્રો, સિમ કાર્ડને લઈને આજથી નવા નિયમો લાગુ થઈ ગયા છે. ટેલિકોમ કંપનીઓએ તેમની વેબસાઇટ ઉપર હવે ફરજિયાત માહિતી આપવી પડશે. કયા કયા વિસ્તારમાં કઈ કઈ સર્વિસ આપવામાં આવી રહી છે એવી હવે તમામ ટેલિકોમ, જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, આ તમામ કંપનીઓએ દર્શાવવી પડશે, જેનાથી યુઝર્સને સરળતા રહે કે એના વિસ્તારમાં કયું નેટવર્ક આવે છે, ટુ જી આવે છે, થ્રીજી આવે છે, ફોરજી કે ફાઇવજી નેટવર્ક આવે છે, એની જાણકારી હવે કંપનીઓએ ઓફિશિયલ વેબસાઇટની અંદર મૂકવી પડશે કે તમારા વિસ્તારમાં કયું નેટવર્ક સારું છે એ યુઝર્સને ખબર પડે. એ માટે હવે વોડાફોન, આઈડિયા, જીઓ, બીએસએનએલ તમામ ટેલિકોમ કંપનીઓને કહી દેવામાં આવ્યું છે. આ તમામ ટેલિકોમ કંપનીઓ પર નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. તો સિમ કાર્ડને લઈને આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછી રેશનની દુકાનો આજથી બંધ. મોટા સમાચાર, રાજ્યના સત્તર હજાર રેશનિંગ દુકાનદારો હડતાળ ઉપર ઉતરી ગયા છે. મિનિમમ કમિશન અને વિસંગતતા ભરેલી આકરી શરતો સામે સરકાર સામે બાયો ચઢાવી છે. તેથી આજથી પહેલી તારીખ મંગળવારથી All Gujarat Fair Price Shop Association દ્વારા હડતાલ આંદોલન કરવાની માંગણી મૂકવામાં આવી છે. રેશનિંગ વેપારીઓ ઓક્ટોબર માસના શરૂઆતની અંદર જ આજથી દુકાનો ઠપ્પ રહેવાની છે. ઓક્ટોબર મહિનાના પહેલી તારીખથી રેશનિંગ દુકાનો બંધ રહેશે, કારણ કે તમામ રેશનિંગ દુકાનદારો હડતાલ ઉપર ઉતર્યા છે. તો આજે રેશનિંગની દુકાનો બંધ. ત્યાર પછીના મિત્રો, રાઘવજી પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. લાભ પાંચમ પછી રાઘવજી પટેલનો મોટો નિર્ણય કરવામાં આવશે. ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી લાભ પાંચમ પછી એટલે કે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય છે. આના માટે અગાઉથી તમામ ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જે ખેડૂતોએ ટેકાના ભાવે પોતાનો માલ વેચવો હોય એવા ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી અથવા તો વીસી કેન્દ્રો મારફતે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. જો ત્રણ તારીખથી લઈને એકત્રીસ તારીખમાં નોંધણી કરાવશો તો જ અગિયાર નવેમ્બરે તમારો ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે મોટો નિર્ણય છે. લાભ પાંચમ પછી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, અતિવૃષ્ટિમાં સહાયને લઈને કેન્દ્ર સરકારે છસો કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી દીધી છે. તમામ ખેડૂતોને ખબર હશે, થોડા દિવસો પહેલાં કેન્દ્ર સરકારની ટીમ જ્યાં જ્યાં અતિવૃષ્ટિ થઈ છે ત્યાં સર્વે કરવા આવી હતી. એને ધ્યાને રાખીને હવે કેન્દ્ર સરકારે છસો કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી દેવામાં આવી છે. તો ગુજરાતના અલગ અલગ જિલ્લામાં જે અતિવૃષ્ટિમાં નુકસાન થયું તેનો સર્વે કેન્દ્ર સરકારે કરી નાખ્યો છે, જેને લઈને હવે છસો કરોડ રૂપિયાની મંજૂરી સહાય કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા બેઠા તમે આપી શકશો પરીક્ષા. આ મોટો નિર્ણય ટૂંક સમયમાં લાગુ થવાનો છે. હવે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કચેરીનો ધક્કો ખાવો પડશે નહીં. ઘણા લોકોને ત્રણ ચાર મહિના બાદ તારીખો આપવામાં આવતી હોય છે. જોકે હવે વાહન લાયસન્સ માટે તમારે ધક્કા ખાવા પડશે નહીં અને ઘરેથી જ તમે લર્નિંગ લાયસન્સ એટલે કે જે કાચું લાયસન્સ હોય એની પરીક્ષા તમે ઘરે બેઠા ઓનલાઈન આપી શકશો. આના માટે તમે મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરના માધ્યમથી ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. જોકે હાલ નિયમ લાગુ નથી થયો, પરંતુ એક મહિનાની અંદર આ નિયમ લાગુ થઈ જશે. આ નવો નિયમ આવી જવાનો છે. ઘરે બેઠા તમે ઓનલાઈન લર્નિંગ પરીક્ષા આપી શકશો. આ સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો વડોદરામાં પૂર આવ્યું, મુખ્યમંત્રી રોષે ભરાઈ ગયા છે. વડોદરામાં વારંવાર પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. હાલ વારંવાર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે મુખ્યમંત્રી હવે રોષે ભરાઈ ગયા છે. વડોદરામાં ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે તમામ જેટલા પણ અધિકારીઓ, ધારાસભ્યો, સાંસદ હોય, પદાધિકારો હોય, આ તમામ લોકોને સંભળાવી દીધું છે કે તમે માંગો તે બધું આપીએ છીએ. હવેથી પાણી ભરાવા ન જોઈએ, વડોદરાની અંદર પાણી ભરાવા ન જોઈએ, તમામ અધિકારીઓને સંભળાવી દેવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી હવે રોષે ભરાઈ ગયા છે. વડોદરામાં પૂરની સ્થિતિ લગાતાર જોવા મળી છે. ત્યાર પછી મિત્રો નવરાત્રી ફૂડ એક્શન તૈયાર કરી નાખવામાં આવ્યું છે. અમદાવાદમાં નવરાત્રી દરમિયાન યોજવામાં આવતા તમામ ગરબા મહોત્સવની અંદર જે ફૂડ સ્ટોલો એટલે ફૂડની લારી રાખીને બેઠા હોય એમણે હવે ફરજિયાત લાયસન્સ રાખવું પડશે. લાયસન્સ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. Food safety and standard act મુજબ તમામ ખાણીપીણીના સ્ટોલ ધારકોએ લાયસન્સ લેવું ફરજિયાત કરવામાં છે. તો તમામ લારી ગલ્લા ખાણીપીણીવાળાએ ફરજિયાત લાયસન્સ લેવું પડશે. આ નવો નિયમ અમદાવાદમાં લાગુ કરી દેવામાં આવ્યો છે. તો ફૂડ એક્શનને લઈને સેફ્ટી માટે આ મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો રેલવે વિભાગ દ્વારા એક અભિયાન ચલાવવામાં આવ્યું છે. આજથી જ અભિયાન ચલાશે. જે ટિકિટ વિના બેસશે તેમની સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી રેલવે પોતાનું અભિયાન શરૂ કરી દીધું છે. તહેવારોની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. એટલે ખાસ અભિયાન છે, એટલે ટિકિટ વિના તમે ચડશો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તમામ રેલવે યાત્રીગણો આ સમાચાર ખાસ સાવચેતી ભર્યા સાંભળી લેજો. હવે ટિકિટ વિના ચડતા નહીં, રેલવે દ્વારા ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો પહેલી તારીખ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આજે પહેલી ઓક્ટોબરથી પરમેનન્ટ એકાઉન્ટ અથવા પાન કાર્ડ અને આવકવેરા રિટર્ન ભરતા હોય તો હવે તમારે આધાર નોંધણીનો ઉપયોગ તમે કરી શકશો નહીં. તમારે ફરજિયાતપણે હવે આધાર નંબરનો ઉલ્લેખ કરવાનો રહેશે. તો પાન કાર્ડ તમારે બનાવવું છે અથવા તો ઇન્કમ ટેક્સમાં આઈટીઆર ફાઇલ કરતા હોય તો હવે આધાર નોંધણીનો ઉપયોગ તમારે કરવાનો નથી, કરી શકશો પણ નહીં. હવે તમે ફરજિયાત આધાર નંબર જ નાખવાનો રહેશે. તો પહેલી તારીખથી આ મોટા ફેરફાર કરવામાં આવ્યા. આજે નવો મહિનો, મોટી મોટી જાહેરાતો કરી દેવામાં આવી. તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર હતા. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.